મિત્રો, આજે વાત કરવી છે આપણે માનવ સેવા ટ્રસ્ટ અને અન્નક્ષેત્ર, કે જે શિક્ષણ સાથે નાના બાળકોને, ગરીબ બાળકોને શિક્ષણ આપવાનું પણ કામ કરે છે અને એ ટ્રસ્ટનું નામ છે માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર ઉપલેટા. વર્ષોથી ચાલતા આ અન્નક્ષેત્રની ખૂબ સરાહનીય પ્રવૃત્તિ છે. આપ જે નિહાળી રહ્યા છો તે ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન આપવાનું કાર્યક્રમ છે. એ અંતર્ગત આપ નિહાળી રહ્યા છો, તેના અલગ અલગ દાતા હોય છે. આગળ જતા આપણે આ ટ્રસ્ટ વિશે વિગતવાર જાણીશું. મિત્ર, અહીં બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર પણ આપવામાં આવે છે. ઝૂંપડપટ્ટી વિસ્તારના ખાસ કરીને બાળકોને અહીં પોતાના વાહનમાં લાવીને એકઠા કરવામાં આવે છે અને પછી તેમને અહીં નાસ્તો આપવામાં આવે છે. આવી બધી સેવા પ્રવૃત્તિ છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા, આવું શબ્દોને સાર્થક કરતા અને હર હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં રત રહેતા એવા આપણા આહિર સમાજના ડૉક્ટર અર્જુનભાઈ બાબરિયા સાહેબ, કે જેના સહયોગથી ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને અન્નક્ષેત્ર ચાલે છે. મિત્રો, અહીં અર્જુનભાઈ બાબરિયા ઉપરાંત લાલભાઈ રાઠોડ, કણસાગરાભાઈ વગેરે જેવા સેવાભાવી અનેક લોકો આ ટ્રસ્ટમાં પોતાનો ટાઈમ કાઢીને સેવા આપે છે અને
છે એ પ્રોવાઈડ કરતા હોય છે. ખૂબ ખૂબ આભાર દાતાઓનો. માનવ સેવા એ જ પ્રભુ સેવા. ચાલો, સીધી આયરામ સીધા નીકળે.
આ સેવામાં એ લોકો જુદા જુદા વિસ્તારમાં, ગરીબ વિસ્તારમાં, ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો કે જે નાના નાના બાળકો હોય છે તેને મફતમાં ભણાવે છે અને અહીં અન્નક્ષેત્ર સાથે લઈ આવી અને એને કોઈ વાર તહેવારે નાસ્તો કે એવું બધું આપે છે અને આ નાસ્તા વગેરેના અલગ અલગ હંમેશા દાતા હોય છે. તો મિત્રો, ગરીબ વિસ્તારમાં રહેતા બાળકોની આ લોકો સેવા કરે છે. આવા તો ઘણા બધા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. સરકારી દવાખાનામાં કે પ્રાઇવેટ દવાખાનામાં કોઈ ગરીબ દર્દી હોય તો તેને ટિફિન પહોંચાડવાની પણ સેવા આપે છે. ઉપલેટામાં રહેતા વૃદ્ધ અને એકલવાયુ જીવન જીવતા લોકોને પણ આ લોકો ફ્રીમાં ટિફિનની સુવિધા આપે છે. તેમજ ડિલિવરી માટે જે બહેનો આવેલી હોય છે, ગરીબ માણસોની જે બહેનો હોય છે, એને માટે શીરો પણ આ લોકો આપતા હોય છે. આવી વિવિધ પ્રકારની માનવ સેવા આ ટ્રસ્ટ દ્વારા થાય છે. તો આવો મિત્રો, આપણે એ ટ્રસ્ટની એક ઝલક નિહાળીએ અને જે બાળકોને બોલાવી અને ત્યાં જે નાસ્તો કે જે કાંઈ આપે છે એ બધું આપણે જોઈએ. મિત્રો, આ મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
હવે આ બાજુ સીધે સીધા નીકળો, બીજા બેઠા રહ્યા હાઈટ પ્રમાણે. ચાલો પગ લીધો પાછો. બબે હાથે લેજો, બધા બબે હાથે. નમસ્કાર. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાઓ, ટિફિન સેવા ઉપરાંત એજ્યુકેશનની ખાસ સેવાઓ ચાલુ કરી છે. એ વર્ષોથી જે તે સેન્ટર ઉપર ચાલતી હતી. હવે અમે અમારા કેન્દ્રની અંદર અહીંયા આ ઝુંપડપટ્ટીના અને શ્રમજીવી પરિવારના જુદા જુદા વિસ્તારમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી અમે બાળકોને વાહન દ્વારા અહીં કલેક્ટ કરીએ છીએ અને પછી એમને સ્ટેશનરી, નાસ્તો અને એજ્યુકેશન ફ્રીમાં આપવામાં આવે છે. આજે લગભગ 70 થી 80 જેટલા બાળકો છે. એ તમામનો નાસ્તો, દૂધ પૌવા અને નાસ્તો પણ વેરાયટી વાળો અલગ અલગ અમારા તરફથી અને દાતાઓ તરફથી મળતો હોય છે. આજના દાતા બન્યા છે રાધે ઓઇલ મિલ વાળા અરવિંદભાઈ માકડિયા અને
ફિઝિયોથેરાપીની સેવા પણ એક મેડમ ડૉક્ટર બેન આપે છે. તો આવો આપણે એની સાથે પણ મુલાકાત કરીએ અને વાત કરી એ પણ આપણે સાંભળીએ. આપ જે નિહાળી રહ્યા છો તે ફિઝિયોથેરાપી સેન્ટર છે. અહીં ફિઝિયોથેરાપી સેન્ટરની સેવા આપવામાં આવે છે. બેન, પહેલાં તો તમારો પરિચય આપો ટૂંકમાં.
મારું નામ ડૉક્ટર સાક્ષી નિલેશભાઈ ડોબરિયા છે. હું ફિઝિયોથેરાપિસ્ટ છું. અહીં 4 મહિનાથી સેવા આપું છું.
તમે અહીં કેવા પ્રકારની સેવા આપો છો?
ફિઝિયોથેરાપિસ્ટ છે, જે હાડકાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, નાના બાળકોની જ્યાં હોય, ખોડખાંપણ હોય, જેને ફ્રેક્ચર થઈ ગયું હોય, પેરાલિસિસ થઈ ગયું હોય, એ પ્રકારનું સેવા આપું છું. એની કસરત છું અને એની ડૉક્ટર છું.
ટૂંકમાં આ પ્રકારના જે કોઈ પેશન્ટ હોય એને કેટલો ટાઈમ આ સારવાર લેવી પડે તો એના એકદમ?
એમાં શું એવું દરેક પ્રકારના અલગ અલગ દરેક પેશન્ટને, અમુકને 10 દિવસ સારું થાય, અમુકને 6 મહિને સાજો થાય, અમુકને જે મગજની બીમારી હોય તેને લોંગ ટર્મ હોય, અને જેને ફ્રેક્ચર છે, ઓર્થો કન્ડિશન છે કે જેને ખાલી હાથ પગ દુખે છે, તો એને 1 મંથ કે જેટલું રિક્વાયરમેન્ટ છે તે સાજા થાય.
તમને એવું કેવું ફીલ થયું કે હું અહીં આ પ્રકારની સેવા આપું એમ તમને?
પહેલેથી હું અહીંયા સેવામાં જોડાયેલી હતી. પહેલાં હું દર મહિને સેવા આપવા જાતી. એ નાનું સેન્ટર છે, એના માટે જે પેશન્ટ, જે લોકો ગરીબ માણસો છે, જે હાઈફાઈ ટ્રીટમેન્ટ નથી લઈ શકતા, એના માટે એમ થયું કે આપણે અહીંયા સેવા આપી શકીએ એમ.
આભાર તમારો બેન, તમે જે આ સેવા આપો છો એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ અને જિંદગીમાં તમે ખૂબ આગળ વધો એવી મારા તરફથી તમને શુભેચ્છા.
Thank you.